અત્યારે તો ચોરીઓ બહુ વધી ગઈ એ દેવું છે, ગામમાં વાતો થાય જબ્બર.
ચોરી તો વધી ગઈ રોણાજી, વાત સાચી છે. આપડે આખો દાડો નોકરી ધંધે જઈને આવીએ, થાકી લોટપોટ થઈ ગયા હોય, ઊંઘી જઈએ.
હા, વાત સાચી છે તમારી.
પણ મારા દ્વારા કોઈ ખા ના કરી, બૈરો છોકરો એકલો હોય, લઈ જાય તો ભલે લઈ જાય, પણ મારા હારા કોઈનો વિશ્વાસ ના રખાય ચોરોનો. કયા ટાઈમે આવી.
વાત
ચોર જો મારા હાથમાં આવી જાય ને તો એવા મારું એવા મારું ને ચોરી કરવાનું જ ભૂલી જાય.
બધી વાત સાચી. ચોર બોર તો હાથા વાળા નહીં. હવારે આપણે નોકરી ધંધે જવાનું, એના કરતા ઘેર જઈને ઊંઘવાન કરો.
અને
ચોર
હેરો તને ઊંઘવા જઈએ.
ઊંઘ તો ચાંદની આવીએ.
તો એનું કામ કરશે. હાલ લેલો ત્યાં પછી કાલ મળશું.
અગાઉ તો મને આયો.
હું કીધું એ હા.
હા, વાળે મળીએ તાર. હા, હેડો.
આજે તો કોને ચોરી કરીને અને બહુ મોટું જ કરવું.
હા, નો નામ કશું મળતું નહીં યાર.
હું મળી જવું મેલા બાજુ.
ના ના,
કરીએ ને મોટી ચોરી કરી આજે.
તમે જવું અગર જવું લેડો ને હાથમાં બસમાં આવતા ના હો.
ખરેખર કોઈ નહીં. ઓહો ઓહો, નકર ધોઈ નાખશે બધો આપણને.
અરે ઓ ચકી યાર, જબરું મારું બૈરા સોડે કાઢ નાખું યાર.
તમે હાથમાં, હું તમને કહું ને, આપણે સીધા એટલે જઈએ ને પેલી ગલી મળી જઈએ
હા હા
હવે સીધા અંદર થઈ ગયે.
એટલે અગર જેમ પેલી દુકાન આવે ને એ રે પેલા દુકાન જોવાની આપણે.
હા,
પણ એ ધોન રાખજો, એક ભાઈ ઊંઘા હું સવારે આવીને જોઈ જતો, એના હાથમાં ના આવતા આપણે એને પેલા ચેક કરી લેવાનો લાઈન, બરોબર?
ચોરી થાય. હા
તમે બે રેડી રહેજો, હું તમને જે વસ્તુ આલું ફટાફટ લઈને તમે નેકરવાનું જ કરવાનું.
પટ્ટી જ મારશું.
આપડે અડ્ડે પોકી જજો, રોકાતા ના, બરોબર? લેડો.
અડધો પણ જોજો ઝડપાઈ ના જઈએ યાર.
હા લેડો. એ તમને હું કહું ને, આટલે આપડે સીધા સીધા જઈએ ને, તમે બે જણને ધીમા રહીને અંદર જવાનો, અવાજ નહીં કરવાનો, બરોબર?
હા, એનું તો ઊંઘ્યું હોય.
એ ભાઈ ઊંઘે છે ને એ જોજો, ઉઠાના ને કે બધાને ધોયેલા પાકશે.
ઓહો, પાડી દે બધો ને આપડે.
એટલે એ ઉઠે ને ચિંતા ના કરશો, આપણે ચાર જણા એ રે એકલો જ છે, બરોબર ને?
હા, ચિંતા પણ ધોકો લઈને ઊંઘ્યો જોડે.
એ તો આપડે બરોબર નો ફેટાવશું, બરોબર?
હા,
તમે ધીમા ધીમા આવો, અવાજ ના કરતા બિલકુલ. ના, તમે બે જણા અંદર ધીમા ફટાફટ અંદર જતા. અવાજ ના કરતા. પેલો ભાઈ તો કરે ને બહાર જવો ભૂથું લાગે, અવાજ ના કરતા.
એવું જ લાગે મને યાર. થાય છે તો હું પાડી દે એના પેલો.
તમે જોજો કે તમને ના પાડી દે પેલો, નકર લેવા દેવા થઈ જાય યાર. ફટાફટ બોલ બોલ ના કરશો, પેલું જાગો થઈ જાય.
અવાજ ના કરતો, આપણે બે દુકાન ચોરવાની.
એવું કરવાના?
ઓહો, અવાજ ના કરતો.
કે જોઈ લો ફટાફટ તારું બારું.
પેલા બે લઈને જતા રે.
હવે એ જતા રહ્યા, કેમ જલ્દી જોઈ લે પણ.
ચોરી નાખું.
જાગી જાય તો પાડી દે યાર, હેડો ને.
કરો, ચેક કરો.
ચેક નહીં કરવાનું, મારો પાડી દે તો પેલો. તમે ચેક કરો ફટાફટ, આવી જજો. જલ્દી જોઈ લે, હું તારું કરવાનું કોશિશ કરું છું. જલ્દી. જો લગાવવાનું નહીં તૂટે, નહીં તૂટી જાય. અરે નહીં, જો લગાવવાનું નહીં તૂટે. અરે ચેક તો મારો યાર. જાગી ગયો તો પાડી દે પેલો મને. એક કામ કરો, જે મળ્યું લઈને ઢોંગ કરો, ઊભું થઈ ગયું ને પાડી.
ઊભો થાય ને તો ફટાફટે. ચાર જણા આઈ.
વળી વળી હો, બરાબર.
ટીપી જ નાખીએ.
રોકી નાખી ગયો હો. હાલો તો
ઓકે.
ચોર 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 ચોર.
એ રહો.
ચોર આયા માર તો ઉપર બેસી ગયા હતા. હું યાર,
પણ તને ખબર નહીં પડતી કે કપડા બૂમ બૂમ પાડીને બોલાવીએ યાર.
અરે હું બૂમ પાડે યાર,
પણ હમણાં
અરે
માર તો
જાગતા તને કીધું તો હતું.
મારામાં હું ખબર તને કાલ તો વાત કરી હતી કે ચોર આવે.
અરે માર તો મોઢું દબાઈને ફેટે ને ફેટે ફરી વળેલા મન તો યાર, શું કરું?
હવે પણ હવે કોક કરવું પડશે યાર. આ તો તને મારી દે
હમણાં જાગતા ઊંઘ્યો યાર.
અને તમારે યાર કેવું, તમારે તો બૂમ પાડી, તમે તો હું
પછી હવે આ તો કોક બીજા આવું કરે યાર. આ તો ઘરમાં પડે યાર.
હા, તો મેં કીધા બૂમ પાડી કે આ તો પેલા માધુપાની બૂમ હોય એટલે મેં દોડતા ને દોડતા આવી ગયા યાર.
ગયા ના પૂછી ગયા.
સારું, એ બધું જવા દે. હવે મારી વાત સાંભળો, આપણા ચોરોનું કોક કરવું પડશે. બે ના હોય તો મીટિંગ બીટિંગ કરો, બધા ભેગા કરો.
કાલ ભેગા કરીએ બધાને.
હા, આ તો આ વાત આવું કર્યું, કાલ ઘરમાં પડે શું કરવાનું?
અરે યાર, આ
તાની આપણે તો લેવા દેવા
અને એકલા
તો માર ગલ્લો
પડીએ.
શું કરો તો તાર?
બલ્લો તોડી નાખ્યો, માર તો હવારે ઘરાક હું કરો, દૂધ ને બૂધ ચોય લાઈને હાલો.
અરે આ તો તારી બૂમ અભરી તમે આયા, બધા હુઈ જશે યાર. આ તો અમાર તો તાના આ તો
તાના લાઈન ઊંઘે તો યાર થાક્યો પાક્યો યાર.
અરે યાર, આ તો હારા મતો યાર કેરમ બે.
જોડે ઘર હતું તે અભર્યું અમે.